રાષ્ટ્ર સેવા યાત્રા દરમિયાન વિજયાદશમીના પાવન દિવસે આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે આ અવસરને યાદગાર બનાવવા માટે આપના નગરમાં ભવ્ય શતાબ્દી વર્ષ ઉજવણી કરવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું શ્રી વિજયાદશમીના પાવન પર્વ પર હિન્દુ સમાજમાં પુરુષ અને શક્તિનું જાગરણ ઉજવવાયું આ પવિત્ર અવસરે રાષ્ટ્રીય સંઘને યાદગારે યાત્રાએ સો વર્ષ પૂર્ણ કર્યા હોવાના સભર ઉજવણી યોજાય વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના ઉદ્દેશ્ય સાથે ચાલી રહેલ આ પ્રદૃઢ યાત્રાને સંપ્રદાય રૂપે વિશેષ રીતે યાદ કરીને કાર્યક્રમમાં વક્તા તરીકે માનનીય સંચાલક જગદીશભાઈ પટેલ પ્રેરણાદાયી સંદેશ આપ્યો મુખ્ય અતિથિ તરીકે પ્રતિષ્ઠિત કંપનીના ડાયરેક્ટર અને ગુજરાતી મરાઠી કવિશ્રી મકરંદ મસલે હાજર રહ્યા હતા નગર કાર્યવા રાકેશ કનોજિયાએ આયોજન કર્યું હતું વિજયાદશમીની હાર્દિક શુભકામનાઓ સાથે કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો આજે સંઘના જે છ ઉત્સવો છે એ પૈકીનો જે સૌથી મહત્વનો ઉત્સવ એવો એક વિજયાદશમીનો ઉત્સવ છે સંઘની સ્થાપના ઓગણીસો પચીસની અંદર વિજયાદશમીથી કરવામાં આવી હતી આજે સંઘને સો વર્ષ પૂર્ણ થયા છે અને આ સો વર્ષની જે સેવાગાથા છે એનું આપણે પ્રત્યક્ષ નિદર્શન અહીં આગળ જોઈ રહ્યા છો સંઘના સ્વયંસેવકો દૈનંદિન શાખાની અંદર જે પણ દંડના પ્રયોગો શારીરિક પ્રયોગો અને બૌદ્ધિક પ્રયોગો જે પણ કરે છે એનું એક પ્રાત્યક્ષિક તમે અહીંયા આગળ જોઈ રહ્યા છો અને એ શિસ્ત એ સેવાની જે એક ઝલક એ તમને આ કાર્યક્રમમાં જોવા મળશે આજના કાર્યક્રમની અંદર જે મુખ્ય વક્તા છે એમનું નામ છે મકરજી મુળે એ પોતે મરાઠી સાહિત્યના અને ગુજરાતી સાહિત્યના સારા એવા લેખક છે કવિ છે અને પોતે એ કંપનીની અંદર ડાયરેક્ટર છે જેમનું આજે મુખ્ય પ્રબોધન રહેવાનું છે એવા જગદીશભાઈ પટેલ શ્રી જગદીશભાઈ પટેલ આ છત્રપતિ શિવાજી વિસ્તાર જે છે એના સંઘ જે છે અને સાથે એમનું જ આપણને પ્રબોધનનો આજે લાભ મળશે સંઘ એના સો વર્ષ જે પૂર્ણ થયા એને ઉપલક્ષની અંદર સંઘે પાંચ કર્તવ્યો એ નાગરિકો માટે રાખ્યા છે એને પંચ પરિવર્તન એવું કહેવામાં આવે છે આ પાંચે પાંચ પરિવર્તનથી સંઘ એવી અપેક્ષા રાખે છે કે સમાજની અંદર એક પરિવર્તન આવે અને સંઘનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે ભારત ભૂમિને પરમ વૈભવ પર લઈ જવું એની અંદર આ એક પડી તરીકે જોડાશે મારું નામ ધનંજય નવકુમાર ભાગ છે અને હું આ છત્રપતિ શિવાજી વિસ્તારના સંપર્ક પ્રમુખનું દાયિત્વ ધરાવું છું